વીકેન્ડ વિન્ડો વાયરલ બેન્ડ કારવાં દુબઈ, મુંબઈ, અમદાવાદ, પુણે, બેંગ્લોર વગેરે જગ્યાએથી ડિઝાઇનર્સે ભાગ લીધો છે.
વીકેન્ડ વિન્ડો વાયરલ બેન્ડ કારવાં અને બાળકો માટે ઉનાળામાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. વીકેન્ડ વિન્ડોના સ્થાપક મીરા અંબાસના શાહ અને હર્ષિત શાહે જણાવ્યું, આ ઇવેન્ટમાં 200થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફેશન ડિઝાઇનર્સ, 50થી વધુ બાળકોના માટે વર્કશોપ, 20થી વધુ રાઇડ્સ, 35થી વધુ આર્ટિસ્ટના લાઇવ પરફોર્મન્સ, લાઇવ ડાન્સ, વિવિધ વાનગીઓ, live DJ, flash mob, Zumba performance, NGO stall, art અને ક્રાફ્ટને લગતા સ્ટોલ્સ અને કોમેડિયન્સ દ્વારા પરફોર્મન્સ જેવી અનેક વસ્તુઓ એક જ જગ્યાએ જોવા મળશે. આ એક એવું એક્ઝિબિશન છે કે જ્યાં ગુણવત્તાની સાથોસાથ અમે ગ્રાહકોની ખરીદ ક્ષમતાનું પણ ધ્યાન રાખીએ છીએ. આ વર્ષે સમર વેકેશનને ધ્યાનમાં રાખીને અમે લોકો મનોરંજન માટે કાર્યક્રમોનું આયોજન કરેલ છે. આ પ્રકારના એક્ઝિબિશનને કારણે એવા અનેક ડિઝાઇનર્સ અને સ્ટાર્ટઅપ્સને મંચ મળી રહે છે કે જે લોકો ઘરેથી કામ કરે છે અથવા બિઝનેસ માટે જેમની જોડે ઓફિસ કે વધુ ઇન્વેસ્ટમેન્ટની ક્ષમતા નથી. જુસ્સાદાર અને ટ્રેન્ડ સેટ કરનારા ફેશન લેબલ્સનું સંકલન જે જેન ઝેડ અને મિલેનિયલ સ્ટાઇલને નવા અર્થ આપે છે. સસ્ટેનેબલ બે, પર્યાવરણ પ્રેમી બ્રાન્ડ્સ માટેની જગ્યા જે જવાબદારીપૂર્વક જીવવાની અને સમજદારીભર્યા વપરાશની જીવનશૈલીને પ્રોત્સાહિત કરે છે. નાના ઉદ્યોગ સાહસિકો અને સર્જકોને પ્રમોટ કરતું પ્લેટફોર્મ. બાળકો દ્વારા ચલાવાતા બ્રાન્ડ્સનું અનોખું કલેક્શન. એક્સપિરિયન્સ બે, વર્કશોપ, ગતિવિધિઓ અને ઇન્સ્ટોલેશન સાથે હાથે ધરતા અનુભવ અને શોધખોળ માટેની જગ્યા. ક્રિએટિવ બે, ડિઝાઇન, ઇલસ્ટ્રેશન્સ, સ્થાનિક આર્ટ અને જુદી જુદી ગિફ્ટિંગ આઇડિયાઝ સાથે સર્જનાત્મકતાની એક રસપ્રદ સફર. વર્કશોપ અને અનુભવ, બાળકો અને પ્રૌઢો માટે વિવિધ રસપ્રદ વર્કશોપની એક વિશાળ રેન્જ. અનુભવો જેમ કે screen printing, mosaic art, fine glass painting, floral imprint T-shirt બનાવવાની વર્કશોપ, રેઝિન આર્ટ અને અનેક અન્ય ક્રિએટિવ અનુભવ જે ખુશીની ચમક જાગૃત કરે છે. અહેવાલ, Maa News, ચિરાગ પાટડિયા, અમદાવાદ.
રામદાસના શાહ છે અને વીકેન્ડ વિન્ડોની કો ફાઉન્ડર છું. મારા હસબન્ડ હર્ષિત શાહ અને અમે વીકેન્ડ વિન્ડો સાથે ચલાવીએ છીએ. આ 3 દિવસનું આયોજન છે, સાંજે 4થી રાત્રે 11, આજે, કાલે અને રવિવારે.
કેટલા સ્ટોલ છે અને કયા પ્રકારના સ્ટોલ આયોજિત છે?
200થી વધારે સ્ટોલ્સ છે અને આખા ઇન્ડિયામાંથી બહુ જ બધી નાની નાની હોમગ્રોન બ્રાન્ડ અહીંયા સ્ટોલ્સ લીધા છે. એટલે જે સ્ટોલ્સ આપણે Instagram પર જોઈએ છે પણ જે અમદાવાદમાં ઇઝીલી અવેલેબલ નથી, એ બધી બ્રાન્ડ્સના સ્ટોલ્સ છે. અને ફૂડમાં પણ 20થી વધારે સ્ટોલ્સ છે. બહુ જ બધી એક્ટિવિટીઝ છે, વર્કશોપ છે, છે અને બહુ જ બધી મોજ મસ્તી છે. આ અમે અમદાવાદમાં 13 વર્ષથી કરીએ છીએ. આ 32મું એડિશન છે વીકેન્ડ વિન્ડોનું અને 13 વર્ષથી અમદાવાદ બહુ સરસ રીતે અમને આપે છે.
અમદાવાદની જનતાને શું નવું જોવા મળશે તમારા વીકેન્ડ વિન્ડોમાં?
અમદાવાદની જનતા પાસે અમદાવાદમાં કરવા માટે બહુ જ લિમિટેડ ઓપ્શન્સ છે વીકેન્ડ પર. એટલે તમારે તમારા બચ્ચાઓને બહાર લઈને જવું હોય, તમારે એમનેમ ફરવા નીકળવું હોય, તો રવિવારે યા તો તમે મોલ યા તો તમે કોઈ ખાવા પીવાની જગ્યા પર જાઓ છો. વીકેન્ડ વિન્ડો પર આવો તો નાના છોકરાઓ માટે પણ એક્ટિવિટીઝ છે, શોપિંગ પણ છે, ફોટોબૂથ પણ છે, મ્યુઝિક પણ છે. એટલે 4-5 કલાક તમે આરામથી એન્જોય કરી શકશો ફેમિલી સાથે અને હેંગઆઉટ કરી શકશો અને બહુ જ બધા ફોટો પાડીને યાદો કરી શકશો કે જે તમે આવતા વર્ષે એન્જોય કરી શકશો.